ગાંધીજીનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ પોરબંદરમાં થયો હતો. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમની માતાનું નામ તેમની માતાનું નામ પુતળીબાઈ હતું. તેમણે બાળપણમાં હરિશ્ચંદ્રનું નાટક જોયું હતું અને શ્રવણની વાર્તા વાંચી હતી, તેથી તેમના હૃદય પર ઘણી ઊંડી અસર થઈ.
ત્રીસ જાન્યુઆરી ગાંધીજી નિર્માણ દિવસ છે. આખા દેશમાં શહીદ દિન તરીકે પણ ઉજવવામાં આવે છે. આખા દેશમાં શહીદોને શ્રદ્ધાંજલિ માટે બે મિનિટનું મૌન પાળવામાં આવે છે. આજે હું તમને ગાંધીજીના જીવન વિશે થોડુંક કહેવા માગું છું. મને આશા છે કે તમે સૌ શાંતિથી સાંભળશો. ગાંધીજીની સામે ટપાલનો ઢગલો પડ્યો હતો. તે દરેક પત્રને ધ્યાનથી વાંચતા હતા અને એટલો ભાગ કોરો હોય તેને કાપડ કાતરથી કાપીને અલગ મૂકતા હતા. ત્યાં બેઠેલો સજ્જન ગાંધીજીને કાચ ગાંધીજીને કાતરથી કાપતા જોઈ રહ્યા હતા અને તેમણે આશ્ચર્યથી પૂછ્યું કે તમે આ ચબરખીઓનું શું કરશો? ગાંધીજીએ જવાબ આપ્યો કે જ્યારે મારે આ પત્રોમાંથી જવાબ આપવાનો હોય ત્યારે હું આ ચબરખીઓનો ઉપયોગ કરું છું, ઉપયોગમાં લઉં છું. આંખોં પે ચશ્મા, હાથ મેં લાઠી, આંખોં પે ચશ્મા, હાથ મેં લાઠી, ચહેરે પે મુસ્કાન, દિલ મેં થા ઉનકા હિન્દુસ્તાન, ચહેરે પે મુસ્કાન, દિલ મેં થા ઉનકા હિન્દુસ્તાન.
ગાંધીજી ગાંધીજીનું ગાંધીજીને મળવું નાના બાળકોને બહુ ગમતું હતું. એક દિવસ એક નાનો બાળક ગાંધીજીનું પોશાક જોઈને બહુ દુઃખી થયો. તેને આશ્ચર્ય થયું કે આટલો મહાન વ્યક્તિ અને કુર્તો પણ નથી પહેરતો. એ એ તે ગાંધીજી પાસે ગયો અને પૂછ્યું, ગાંધીજી, તમે કુર્તો કેમ નથી પહેરતા? બેટા, હું એક ગરીબ માણસ છું, હું કુર્તો ખરીદી શકતો નથી. તમે ચિંતા નહીં કરો, મારા મમ્મી તમને એક નવો કુર્તો સીવી આપશે, નવો કુર્તો સીવી આપશે. પણ એ તારા મમ્મી, હા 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 હા, પણ એ મારી માટે કેટલા કુર્તા બનાવશે?
જાન્યુઆરી ઓગણીસો ઉડતાલીસના રોજ ગાંધીજી દિલ્હી દિલ્હીના પ્રાર્થના સભામાં જતા હતા ત્યારે નથુરામ ગોડસે નામના એક યુવાને તેમને ગોળીઓથી વીંધી નાખ્યા હતા. તે તે તેમની સમાધિ દિલ્હીમાં આવેલ છે. તે રાજઘાટ તરીકે ઓળખાય છે.